અમારા ખેડૂત મિત્ર લાલાભાઈ પટેલ એ આ સરસ મજાનો લહેરાતો પાક જોઈને ખુશ થઈ રહ્યા હતા, પરંતુ લાલાભાઈને ખબર નથી કે મોદી સરકારે એમની પીઠમાં ખંજર ભોંકી દીધું છે. હમણાં જ ટ્રમ્પના દબાણ હેઠળ અને એમના મિત્રને કદાચ બચાવવા માટે થઈને અમેરિકા સાથે એક સંધિ કરી અને જે કપાસનું સૌથી વધુ ઉત્પાદન કરતું એક રાજ્ય પૈકી આપણું ગુજરાત રાજ્ય, જે કપાસનું સૌથી વધુ ઉત્પાદન કરે છે, એ કપાસ ઉગવતા ખેડૂતોની કમર તોડી નાખવાનું કામ એ મોદી સરકારે કર્યું છે. અમેરિકા સાથે એક સંધિ કરી ટ્રમ્પના દબાણ હેઠળ એણે અમેરિકાથી જે આયાત થતો કપાસ ઉપર જે ટેક્સ હતો એ ટેક્સને માફી આપી દીધી છે. જે ઇમ્પોર્ટ ડ્યુટી હતી એ ઇમ્પોર્ટ ડ્યુટીને માફી આપી દેવામાં આવી છે. ગુજરાતના ખેડૂતો અને સામાન્ય ગરીબ ખેડૂતોને તો ખબર નહીં હોય કે અમેરિકાની અંદર ખેડૂતો પાસે ઓછામાં ઓછા પાંચસો એકરથી લઈને હજાર હજાર પાંચ પાંચ હજાર એકરના એક ખેતરો હોય છે અને અત્યાધુનિક ખેતી કરે છે. એક એક ખેડૂતને અમેરિકાની સરકાર એ વર્ષે પચાસ હજાર ડોલરથી લઈને દોઢ લાખ ડોલર એટલે કે લગભગ પચાસ લાખ રૂપિયાથી લઈ અને દોઢ કરોડ રૂપિયા દર વર્ષે એને સહાય આપે છે. આટલી માતબાર સહાય પ્રાપ્ત કરી અને અત્યાધુનિક વિશ્વના સૌથી આધુનિક સાધનોનો ઉપયોગ કરીને એ લોકો ખેતી કરે છે. ત્યારે ત્યાંનો જે કપાસ ઉગે છે એ કપાસના જે તાંતણા હોય એ તાંતણા પણ ખૂબ લાંબા હોય અને સાથે સાથે ખૂબ મજબૂત હોય છે. જે આપણા ભારતના કપાસની સરખામણીએ એ કપાસની ક્વોલિટી, ગુણવત્તા ખૂબ ઊંચી ગુણવત્તા હોય છે. અને આવી ઊંચી ગુણવત્તાવાળો કપાસ એ સસ્તા ભાવે જ્યારે ભારતમાં આવશે, ભારતના ખેડૂતો દ્વારા ઉગાવેલા પકાસ કપાસને વિશ્વમાં કોઈ ખરીદશે નહીં. વિશ્વમાં તો જવા દો, પણ ભારત દેશના જ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી એ ભારતના ખેડૂતોનો કપાસ લેશે નહીં, કારણ કે વિદેશથી એમને સસ્તો અને સારો કપાસ પ્રાપ્ત થવાનો છે. અત્યાર સુધીની સરકારોએ દેશના ખેડૂતોને બચાવવા માટે થઈને આ કપાસ ઉપર, ઇમ્પોર્ટ ઉપર એણે પ્રતિબંધ લગાવેલો હતો. કોઈને પણ દેશની અંદર કપાસ, બીજા અન્ય પણ ખેતી પેદાશો, ડેરી ઉદ્યોગ હોય એવા ડેરી ઉદ્યોગને પણ ભારતની અંદર લાવવા દીધો નથી. ત્યારે કહેવાતા છપ્પન ઇંચની છાતીવાળા મોદી સાહેબે અમેરિકાના અને ટ્રમ્પના દબાણ હેઠળ અને જે પ્રકારે સોશિયલ મીડિયામાં આવી રહ્યું છે એ પ્રમાણે ક્યાંક એમના કોઈ મિત્રને બચાવવા માટે થઈ સમગ્ર દેશના ખેડૂતોનો ભોગ લેવાઈ રહ્યો છે. અને હમણાં જ એમણે એક વિદેશી બ્રાન્ડની એ ગાડીની ફેક્ટરીનું ઉદ્ઘાટન કરતી વખતે સ્વદેશીની એવી મનગઢત વ્યાખ્યા કરી અને આવી ફાલતુ વ્યાખ્યાથી આખા દેશના લોકોને મૂર્ખ બનાવવાનું કામ કર્યું કે સ્વદેશી એટલે કોને સ્વદેશી કહેવાય? સાહેબ, સ્વદેશી તો એને કહેવાય કે તમારી પહેલાંની જે સરકારો હતી, પછી મનમોહનસિંહજી હોય કે અટલ બિહારી વાજપેયી સાહેબ હોય કે અગાઉના જેટલા વડાપ્રધાનો હતા, એ બધા લોકો આ દેશની અંદર ઉત્પાદિત થતી કારોમાં ફરતા હતા. પછી એમ્બેસેડર હોય, સ્કોર્પિયો હોય, સફારી હોય, આવી ગાડીઓમાં ફરતા હતા. અને સાહેબ, તમે સ્વદેશીની વાતો કરીને જાપાનની અને બીજી વિદેશની કરોડો રૂપિયાની ગાડીઓમાં ફરો છો. તમે કરોડો રૂપિયાની, લાખો રૂપિયાની ઘડિયાળ પહેરો છો, લાખો રૂપિયાના ચશ્મા પહેરો છો.
અને સાથે સાથે તમે અમને બધાને સ્વદેશીની શિખામણ આપો છો. મેક ઇન ઇન્ડિયાની તમે ખૂબ વાતો કરી અને મેક ઇન ઇન્ડિયાની વાતો કરી અને દેશના જે નાના અને મધ્યમ ઉદ્યોગો હતા એની કમર તોડી નાખી, એ પણ પડી ભાંગ્યા. આજે મનમોહનસિંહજીની સરકાર વખતે જે ઉત્પાદન વિકાસ દર હતો એ લગભગ દસથી સાડા દસ ટકા હતો અને સાહેબ, તમારા વખતની અંદર આ ઉત્પાદન દર એ ચારથી પાંચ ટકા આવી ગયો છે. સેંકડો કારખાનાઓ અત્યારે બંધ થઈ રહ્યા છે અને જે પ્રકારે અમેરિકાએ પચાસ ટકા ટેરિફ લગાવ્યું છે એના કારણે આજે સુરતનો હીરા ઉદ્યોગ પણ પડી ભાંગવા આવ્યો છે, ટેક્સટાઇલ ઉદ્યોગ પણ પડી ભાંગવાનો છે. દેશની અંદર હાહાકાર મચી ગયો છે અને તમને કશી જ પડી નથી. તમને તો ચૂંટણીઓની રેલી સંબોધવામાં રસ છે, તમને તો ઉત્સવો મનાવવામાં રસ છે, તાઇફાઓ કરવામાં રસ છે, રોડ શો કરવામાં તમને રસ છે અને માત્ર ને માત્ર ગુજરાત અને દેશની જનતાને ભરમાવી રાખવાની, ભ્રમની પરિસ્થિતિમાં રાખવાની તમને શોખ છે. અને એટલે આજે દેશના ખેડૂતો અને અમારા ખાસ કરીને જે મારા લાલાભાઈ પટેલના હું આજે ખેતરે આવ્યો તો એમને કપાસ સરસ મજાનો ઉગ્યો છે અને ખૂબ હરખાતા હતા, પરંતુ એમને ખબર નથી, બહુ લાંબો સમય નથી મોદી સાહેબ પાસે. દેશના ખેડૂતો, દેશની ગરીબ લોકો, મધ્યમ ઉદ્યોગકારો બધા સમજી ચૂક્યા છે. અરે એમના સમર્થકો પણ હવે જાણી ચૂક્યા છે કે આ ખાલી બાકસ છે, આમાં કશું જ નથી, ખાલી ડંફાસો, ખાલી ભાષણો સિવાય કશું નથી. લોકોને ભ્રમમાં રાખવાના અને ઉત્સવોમાં બિઝી રાખવાના, એમ રાખીને લોકોને મૂળ સમસ્યાથી દૂર રાખવાની, કારણ કે લોકોના મતથી આ સરકાર ચૂંટાઈને આવતી નથી. આ સરકાર ચોરીના મતથી ચૂંટાયેલી છે અને ચોરીના મતથી ચૂંટાયેલી સરકાર લાંબો સમય ટકી શકવાના નથી. એમની ચોરી પકડાઈ ચૂકી છે. આદરણીય રાહુલ ગાંધીએ સમગ્ર દેશ સમક્ષ એમનું કૌભાંડ, એમનું જે ચોર ચોરી કરવાની જે પ્રક્રિયા હતી બધી જ ખુલ્લી પડી ગઈ છે. અને આજે બિહારની અંદર મત અધિકાર યાત્રાની અંદર લાખો લાખો લોકો ઉમટી રહ્યા છે. ગુજરાતની અંદર પણ મત અધિકાર યાત્રા અત્યારે ચાલી રહી છે. એના અને ગામડે ગામડે, શહેરે શહેરેના જનજાગૃતિના આંદોલનો પણ શરૂ થઈ રહ્યા છે, મશાલ યાત્રાઓ પણ થઈ. એટલે અમે તમને કહેવા માંગીએ છીએ કે સાહેબ, આ સમયની અંદર દેશ નિષ્ફળ નથી ગયો, પણ મોદી તમે નિષ્ફળ ગયા છો.